ડાંગ જિલ્લા ડિસ્ચાર્જ કંટ્રોલ રૂમ તરફથી પ્રાપ્ત થયેલા આંકડા મુજબ તારીખ 18મી જૂનના 2025ના રોજ સવારે 6 કલાકથી સાંજના 4 કલાક દરમિયાન જિલ્લામાં સરેરાશ 92.33 મીમી વરસાદ નોંધાવા પામેલ છે. જેમાં તાલુકાવાર સ્થિતિ જોઈએ તો આહવા તાલુકામાં 121 મીમી, વઘઈ તાલુકામાં 70 મીમી અને સુબીર તાલુકામાં 86 મીમી વરસાદ નોંધાવા પામેલ છે.
બરાબર, મને વિડીયો બનાવવા.